પોરબંદરના ઝુરીબાગ વિસ્તારમાં રહેતા એક યુવાન પર તેમના ભાઈ દ્વારા જ હુમલો કરાયો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના ઝુરીબાગ વિસ્તારમાં રહેતા વારિસ અશોકભાઈ ગોશિયા નામનો યુવાન તેમના ઘરે હતો, ત્યારે તેમનો ભાઈ નશાની હાલતમાં આવ્યો હતો. ત્યારબાદ બંને ભાઈઓ વચ્ચે કામ બાબતે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી બાદ વારિસ અશોક ગોશિયા પર પ્રિન્સ અશોક ગોશિયા નામના તેના ભાઈએ પંચ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
Prince Gosia na te mai ro ku bi to le to mai ro panchu ati ne mai ro ku pi nei ro
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.